અહીંયા જો માં દિકરીનું મિલન થાય છે.
ગરમીના છે ને.
ગરમી બહુ છે ને એટલે. હાય મિતુ, હાય. સાના માના જોવે. જો જો.
મામા કે
બા.
વિડીયોમાં દેખાતા હોય.
હજી ઊંઘમાં છે, હા, ઊંઘમાં છે.
શું કરીને જોઈ લેજો હો.
અમને કહેતા કે હું આવું એટલે પછી કાલ રાતે જ કહેતા હતા.
આ ઓલું દિવાલ નહીં અટતું હોય એ અલગ રાખવું.
કાં જગા જયમાં?
હા, નાસ્તો કર્યો, શ્રીખંડ, પાપડ. બપોરે તો જમતો નથી. કઈ ઈચ્છા છે નહીં.
મોટી થઈ ગઈ ને તેડી હાલ તેડી.
લતા તેડી.
હાલો, હાલો, બા આવ્યા છે. હાલો, આપણે મમ લેવા જઈએ. મમ ખાવું છે?
એ રોય રોય રોય.
મામા જો, આ મામા. આ મામી જો, મામી જો.
હાય. બસ, એટલું જ તે હે?
અત્યારે મમ્મા ખાવું છે? ભાત ખાવું?
તારા મમ લાવ્યા. શું ખાવું છે?
કેલી ખાવી છે?
તરબૂચ. દ્રાક્ષ. દ્રાક્ષ ખાય છે?
બહુ ખાવું. સાકર
સાકર ટેટુ મેળો જ આવ્યો પછી.
મામી કે તો મામી.
બસ હવે બસ. જો મિતુ અમને જોઈને પાછી ઉઈ ગઈ છે, જોઈ રહી છે, આંખો નથી બંધ કરતી. કા મિતુ? હાય મિતુ, મિતુ. અને અહીંયા જો મિતુના મામા હિંચકા નાખે છે મિતુને.
હાલો, હિંચકો નાખે.
અને એ હોતી નથી, જોઈ રહી છે. જો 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 અહીંયા જો.
હા, લોડું ગાવ એકાદું તો હુઈ જાય. તમે ઓલું ગાતા હતા ને નહીં? ઓલો નતા થાન ઓલા એક દાદા ગાતા ખબર? એક હા, એ કયું?
સાક્ષી નું હાલે છે. સાક્ષી
હમ.
કેમ બેનાડી શું ના કેમ બેનાડી કેમ કરી સુવે બાર એવું કઈ
ગાવ તો.
નહીં આવડે, ભૂલી ગયો.
હમ. વેફર. હા, આય રે જો વેફર જો.
હા, જો મેતુ ને રીટા એવાય કરે છે, રિશ્વત આપે છે.
જો વેફર. વેફરની લાલચ આપું છું.
હા, લાલચ આપે વેફરની, પણ હવે
જો હાલ મમ મમ લે.
મેં તો વિચારે શું કરવું.
મમ ખાવ મમ. શું મામી? હા, મામા આવ્યા, જીગર મામા આવ્યા. તો ઓળખો જીગર મામા? હે, હાલે હાલે વેફર, હાલે વેફર, હાલે તોડી દો વેફર. ખાવી? તોડી દો. હે, વેફર તોડી દો. હા રે જો, ખાઓ ખાઓ.
ખાઓ પછી સામા થાવ.
આમાં ખાઓ.
વેફર ને બિસ્કિટ ચામાં ખાવ.
ખાઓ.
નમુભાઈ એમ કેતો નહીં. હા,
લતા એમ કે લતા, લતા નથી.
લતા નહીં, રીટા. રીતા કેતો.
ખા લે ખા. શું? લતા, લતા. વેફર ખાઓ.
રીટા નીચે પડે ને કે કીડીઓ આવશે.
વેફર ખાઓ. નહીં તો શું હિંચકો નાખો? હિંચકો નાખો. હાલે હુઈ જાય. હાલે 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 હુઈ જાઓ.
રીટા હાલા ગયા જો.
હુઈ જા. હાલે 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 હુઈ જા. ખાઈ જા વેફર. વેફર ખાઓ, વેફર ખાઓ. જોઈ રહી વેફર જો. લો.
નીચે પસાડ. એ મેં તો આમ જો તો શું છે? લાઈટ એટલે હા.
ઈ તો હાલે.
હા, એ
બાપુ
આને
હા હા, માથા પર બેસાડે, માથા ઉપર
આ લઈ જા. હું તો આ લઈ જાય.
આ ખોરામાં બેસાડી દે.
જો ઓલું લઈ લે, ઓલું લઈ લે. મેં તો ઓલું રહ્યું, જો જો આ રહ્યું, લઈ લઈ.
આલે, આ લઈ જા. બતાય, પપ્પાને બતાવજો. ઢીંગી શું છે? નાનું નાનું ઢીંગુ.
હુઈ ગઈ જો, હુઈ ગઈ.
આંખો બંધ કરી દે.
એ આડી કરે ને આખું બંધ થઈ જાય એક.
હા, સીધું રાખવાનું મેં તો. આંખો બંધ કર તો, આંખો બંધ કરાવી દે તો.
તો હુઈ જાય, હુઈ જાય છે. હલા હલા કરાવી દે. જામ હલા હલા કરે. જો ગીતા
બસ બસ બસ.
બંધ થાય પછી મામાને બતાય. જા, મામાને બતાય. લાઈટ થઈ, લાઈટ થઈ છે. મામાને
લાઈટ.
લાઈટ ક્યાં?
મેં તો શું થયું? લાઈટ લાઈટ.
હવે આમ પસાડે જ થશે.
જતો લાઈટ કરતો
ઘા કર, ઘા કર, ઘા.
તું આમ કર. એ ખોલાય
ગયું.
ભૂત તો મિત્ર
નહીં આવે. મામાની વળી એનો
લઈ લે જામી.
લઈ લે.
લઈ લે.
હાથ લઈ લે, જા.
ક્યાં ગયું?
લીએ જા. આમ તું
ક્યાં ગયું?
પાટણ બતા
અહીંયા આયા જ છે. તો શું લાઈટ વાળો
હવે
બરાબર.
હવે લાવો બાદ બાકી.
ક્યાં ગયું?
એવી ગમે.
હે, ક્યાં ગયો દડો?
અહીંયા જ છે બોલ.
હા આયો, હા આયો. શું છે?
બોલ કે
મન દેવો, મન દેવો.
આને
હા, આમાં શું છે?
ઈ કે તો
કર તું ચાલુ કર તો. શું કરવાનું?
આમ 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 મૂકી દે, આમ આમ
કર, ચાલુ કર. આમ આમ, નીચે નીચે ઘા કર દે.
દત્તે મૂકી દે, ચાલુ કરી દે એમ.
હા, ત્રિમંદિર.
જો અત્યારે સાંજના વાગી ગયા છે 7, 6:30, 7 થઈ ગયા રેટ આમ તો ને ઘણો દિવસ છે. અને અમે લોકો નીકળી ગયા છીએ જામનગરમાં લખોટા તળાવ જવા માટે. બંને સાહેબ આવી ગયા છે. હું ગાડી ચલાવીને થાકી ગયો છું, એટલે બંને સાહેબની ગાડી લીધી ને એમને કહેવાય તમે લઈ, એટલે રેસ્ટ મળ્યો મને. શું બને સાહેબ, મજામાં ને? જય દ્વારકાધીશ.
હા, દ્વારકા.
અને આ જો અમારા
ઈ બોલે જય દ્વારકા.
ભાણીબા મિતુ. કેમ મિતુ, કેમ છે? સારું ને?
હા કે હા.
એટલે હવે જામનગરની રોનક જોઈ લઈએ રાતની, લાઇટિંગ ને બધું કેવું છે, તમને લોકોને હમણાં બતાવીએ ત્યાં.